એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. થરાદના દાંતિયા ગામમાં પિતા અને કાકાએ પુત્રીની ટૂંપો દઈ ક્રૂર હત્યાનો બનાવ સામે આવ્યો. યુવતીના પ્રેમીએ ઉચ્ચ સ્તરે અરજી કરતા પોલીસ તપાસ બાદ ફરિયાદ નોંધાઈ. થરાદમાં પ્રેમ સંબંધથી નારાજ પિતા અને કાકાએ પુત્રીને ટૂંપો દઈ ક્રૂર હત્યા કરી. હત્યા બાદ પુત્રીના રાતોરાત અંતિમ સંસ્કાર કરી દીધા. થરાદ તાલુકા દાંતિયા ગામના માનવતાને શરમાવે એવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામમાં રહેતી યુવતીને અન્ય યુવક સાથે પ્રેમ સંબંધ હતો. આ યુવતી પોતાના પ્રેમી સાથે મૈત્રી કરારમાં રહેવા લાગી હતી, જે યુવતીના પિતા અને કાકાને મંજૂર ન હોવાથી દૂધમાં ગેરની ગોળીઓ આપ્યા બાદ ગળે ટૂંપો દઈ આત્મહત્યામાં ખપાવી દેવાની અને હત્યા કરી દીધી હતી. તેમજ આ હત્યાને આત્મહત્યામાં ખપાવી રાતોરાત યુવતીના અગ્નિ સંસ્કાર કરી દીધા હતા. આ મામલે યુવતીના પ્રેમીએ ઉચ્ચ સ્તરે અરજી કરતા પોલીસ તપાસમાં યુવતીની હત્યા કર્યાનું ખુલતા યુવતીના પિતા કાકા સામે થરાદ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જેમાં પોલીસ ફરિયાદ મુજબ થરાદના દાંતિયા ગામની ચંદ્રિકા નામની યુવતી પાલનપુરમાં રહી નીટ પરીક્ષાની તૈયારી કરતી હતી. આ દરમિયાન તેની મિત્રતા થરાદના વડગામડા ગામના હરેશ ચૌધરી સાથે થઈ હતી. આ બંને વચ્ચે પ્રેમ સંબંધ પાંગરતા બંને લગ્ન કરવાનો નિર્ણય કર્યો હતો. ચંદ્રિકાએ ફરીથી પાલનપુર જવાનું કહેતા પરિવારે ભણવાની ના પાડી દીધી. આથી ચંદ્રિકાએ વાત સોશિયલ મીડિયા દ્વારા તેના પ્રેમી હરેશને જણાવી કહ્યું હતું કે મારા પરિવારના લોકો મને ભણવાની ના પાડે છે અને આપણા પ્રેમ સંબંધનો જો પરિવારજનોને ખ્યાલ આવશે તો મારા બીજે લગ્ન કરાવી દેશે અને મારો મોબાઈલ પણ લઈ લેશે, જેથી તું મને અહીંથી લઈ જા. આથી ગત 4 જૂન 2025ના રોજ ચંદ્રિકા પોતાના પ્રેમી સાથે અમદાવાદ ગઈ હતી અને ત્યાં બંને મૈત્રી કરાર કર્યા હતા. તે પછી રાજસ્થાન અને મધ્યપ્રદેશ ફરવા ગયા, જ્યારે ચંદ્રિકાના પરિવારજનોએ પોલીસમાં ગુમની ફરિયાદ નોંધાવી અને આ દરમિયાન ગત 12 જૂનના રોજ થરાદ પોલીસે આ બંનેને ભાલેસર રાજસ્થાનથી લઈ આવી હતી, જેમાં યુવતીને પરિવારને સોંપી દેવામાં આવી હતી અને યુવક હરેશને અન્ય કેસોમાં ધરપકડ કરવામાં આવી હતી. અને જામીન બાદ હરેશે પોતાની ઇન્સ્ટાગ્રામ ચેક કરતા ચંદ્રિકાના મેસેજ વાંચ્યા, જેમાં તેણે જીવન જોખમમાં હોવાનું કહ્યું હતું. આથી ગત 23 જૂનના રોજ હરેશે ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી હતી. 27 જૂનના રોજ ચંદ્રિકાને કોર્ટમાં હાજર કરવાનો આદેશ અપાયો, પરંતુ તે પહેલા 24 જૂનની રાત્રે પિતાએ ભાઈ સાથે મળી ઊંઘની દવા આપી ચંદ્રિકાને ગળે ટૂંપો આપી ઘરમાં જ હત્યા કરી દીધી હતી અને આત્મહત્યા બતાવી અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા હતા. Bureau report, Kayumbhai Chauhan.